અત્યારે તો છે ને કોઈની ઉપર વિશ્વાસ કર્યા જેવો છે જ નહીં.
હું થયો પણ?
હું છે ને દુકાને ગઈ, મારા ફોનમાં છે ને રિચાર્જ ખૂટી ગયું, તે મેં દુકાનવાળાને છસો રૂપિયા આપ્યા.
હમ
મેં એમ કીધું કે હાલો મારા ફોનમાં રિચાર્જ કરી દેજો.
હમ હમ
તે એને છે ને મારા નંબર માગ્યા.
હમ
એને હું બહુ ગમી ગઈ છું, પણ હું થોડી છેતરાવ, હું ખાઈ થોડી તમને છેતરી દઉં કાંઈ. મેં તો છે ને દુકાનવાળાને રોંગ નંબર આપી દીધો.
એ ડોબા જેવી, તે તારા મોબાઈલમાં રિચાર્જ કરવા હાટુ નંબર માંગ્યા હતા. તારું ખોટવું છે તો જા કરાવીએ તારી રીતે.
આય તમે બજાર જઈને મને બકાલું લઈ આવજો ને.
દેખાતું નથી? હું ફોન જોઉં છું.
ભલું તો તું જાને લઈ આવજે ને બકાલું.
દેખાતું નથી? હું ગેમ રમું.
કાંઈ વાંધો નહીં, હમણાં આવજો. તો
મોટા બા, બહુ ભૂખ લાગી છે, ખાવાનું આપો ને.
દેખાતું નથી? સિરિયલ જોઉં છું.
મોટા બા, આલ્યો આ સો રૂપિયા તમારા પાછા.
કા મેં તો તને કેળા લેવા આપ્યા હતા.
તમે એમ કીધું હતું કે સો રૂપિયાના ડઝન આવે છે, પણ ત્યાં તો બધા એમ કહેતા હતા કે સો રૂપિયાના બાર જ કેળા આવે છે, એટલે હું ન લાવી.
કેદી સુધરવાનું નામ લેશે. હે પલ્લુ, તારે મોટું થઈને શું બનવું છે?
મોટું થઈને મારે તમારા જેવું બનવું છે.
મારા જેવું બનવું છે? તો ખૂબ મહેનત કર એટલે મારા જેવું બન.
એમાં મહેનત જ નથી, એટલે તમારા જેવું બનવું છે.
એ જગા તો બહુ કંટાળો આવે છે.
બહુ કંટાળો આવે છે.
હા, બહુ આવે છે. તો
મમ્મી, તમને પપ્પા વાંદરી કહે.
એવો કંટાળો નતો આવતો.
હમણાં બે કલાકમાં તમારો કંટાળો નીકળી જશે.
ભગવાનને થોડીક પ્રાર્થના કરજે કે થોડીક મને બુદ્ધિ આપે એમ.
તમારે જોઈતું હોય તો તમે જાતે જ માગી લો ને.
તારી વાત કરું છું.
હે પપ્પા, આ ખોટનો ધંધો કેને કહેવાય?
મારું જ નામ તમે લેતા જ નહીં હો.
અય, મારે છે ને તમને એક વાત કહેવી છે. મારે છે ને કુંભના મેળામાં જવું છે.
હા, એટલે મને એમ થયું, મને બીવરાઈ દીધો. મને એમ કે પૈસા માંગવા.
મોટા બા, મને આજ બહુ પેટમાં દુખે છે, હું નિશાળે નહીં જાઉં.
હું છે ને તારી જેમ નાની હતી ને ત્યારે હું એવા જ બાના કાઢતી હતી. હું નિશાળે એ બાના કાઢીને જ નથી જતી. તને શું થયું?
હા.
તારે આજે શું છે તે નિશાળે નથી જાવું?
હે, મારે આ ટેસ્ટ છે એટલે જ નથી જતી.
હાલે બદામ ખા. બદામ ખાવાથી શું થાય?
બદામ ખાઈ થઈ જાય. મોટા બા, હે મોટા બા,
એ પેલું સુખ થા, તારા મોટા ભાઈ હુતા છે ને, આ હું આખા ઘરમાં શાંતિ છે.
જીગા, તને શું થયું?
શરદી થઈ ગઈ.
હાલ હાલ, તને દવાખાને લઈ જાઉં.
આજે મજા નથી, કાલ જજો.
હે પલું, ક્યારેય પૂરી ન થાય એને શું કહેવાય?
તમારી ને માસીની વાતો એ ક્યારે પૂરી જ ન થાય.
ગાંડું તો ગાંડું જ રહ્યું. ત્રણ હજાર ના ચોપડા લીધા, કોઈ દી હરખી રીતે વાસ્યા?
ત્રીસ હજાર નો મોબાઈલ લીધો, કોઈ દી હરખી રીતે જવા દીધો?
હે જીગા, તું ભણી ગણી અને શેની નોકરી લઈશ?
હું તો ગમે એ લઈ લઈશ, પણ એક શિક્ષકની નોકરી તો નહીં જ લઉં.
કેમ?
આખી આખી જિંદગી નિશાળે તો જવું ને.
પેલું છે ને, અત્યારે તો કળજુગ હાલે છે, કોઈને કાંઈ સલાહ દેવાય જ નહીં.
હા, સાચી વાત, નકર તો આપણને દોઢા સમજે.
હે મોટા બા, રખડું કોને કહેવાય?
કોઈ દાડો નિશાળે ન જતા હોય, કોઈ દી લેસન ન કરતા હોય, આખો દી ઢોરની જેમ રખડતા હોય અને આખો દી મોબાઈલ જોતા હોય ને એને રખડું કહેવાય.
તો મારે રખડું બનવું છે.
હે પલ્લુ, તારે મોટું થઈને શું બનવું છે?
એમાં અટાણથી હું વિચાર કરું, મોટા થઈને જ વિચાર કરું.